સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલ ખાતે ચીક્કી, મમરાના લાડુ અને બોરનું વિતરણ કરવામાં આવ્યું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી અવિરતપણે ઉત્તરાયણ પર્વ પર વડોદરા શહેર ગોયા ગેટ સોસાયટી ખાતે આવેલ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં ચીક્કી, મમરાના લાડુ અને બોરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા ગુરુવારે સ્લમ વિસ્તારના બાળકોને બટુક ભોજન સાથે દરેક તહેવારમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આજે સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં અભ્યાસ કરતી બાળકીઓને ચીક્કી, મમરાના લાડુ અને બોરનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં પચાસથી વધુ બાળકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે મમરાના લાડુ અને બોરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તેમજ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાંઈ શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ ઉત્તરાયણના પર્વ નિમિત્તે પ્રતાપનગર ગોયા ગેટ સ્થિત સુરભી અંધકન્યા શાળા છે, ત્યાં આગળ ઉત્તરાયણના પર્વની ઉજવણી નિમિત્તે જે અહીંયા જે અંધકન્યાઓ રહે છે તેમને ચીકી, બોર અને લાડુનું વિતરણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ જે સાંઈ શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, દર વર્ષે આવા જ પ્રોગ્રામો અમે કરીએ છીએ અને જે અંધ દીકરીઓ છે તેમના જીવનમાં આપણે રોશની તો નથી લાવી શકતા, પરંતુ આવા એક નાના કાર્યક્રમ થકી એ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનો કાર્યક્રમ અમારા ટીમનો હર હંમેશ હોય છે. તો આ વર્ષે પણ અમે આ આયોજન કરેલું હતું અને આ આયોજનની અંદર તમામ દાતાઓ અને સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા અને આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
શું નામ આપનું?
વિકી શ્રીમાળી, સાંઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.
Audio Jungle.